ઝાલોદ તાલુકાના લીમડી સહિત 72 ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ શરૂ. આ તારીખ 16/3/2025 રવિવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ 13 ચૂંટણી અધિકારી અને 13 મદદનીશ અધિકારીઓની એસડીએમએ નિમણૂક કરી 599 જેટલા વોર્ડમાં એપ્રિલ સુધીમાં જે ચૂંટણી યોજાવાની શક્યતા. ઝાલોદ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાજ્ય ચૂંટણી આયોગના અધિકારી અને પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ 72 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી અને મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. મામલતદાર કચેરીના 7 અને તાલુકા પંચાયતના 6 કર્મચારીઓને ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવ્યા છે. તેમજ 6 ચૂંટણી અધિકારી અને 13 મદદનીશ ચૂંટણી અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકો ગુજરાત ચૂંટણી નિયમો 1994ના નિયમ 5(1) અને 5(2)ના અધિકારો હેઠળ કરવામાં આવી છે. તાલુકાની જે 68 ગ્રામ પંચાયત ચૂંટણી અને 4 ગામોના વોર્ડ પેટા ચૂંટણી યોજાશે, જેમાં ગોલાણા 1 વોર્ડ, ધોળાખાકરા 1 વોર્ડ, રળિયાતી ભૂરા 1 વોર્ડ, મુનખોસલા 2 વોર્ડની પેટા ચૂંટણી યોજાશે. કુલ 599 વોર્ડ માટે મતદાન થશે. ચૂંટણી અધિકારીએ વોર્ડ રચના અને મતદાર યાદી તૈયાર કરવા સહિતની કામગીરી શરૂ કરી દીધી છે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલી આ ચૂંટણીઓ એપ્રિલ 2025 સુધીમાં યોજાવાની શક્યતા રહેલ છે. ચૂંટણીમાં થયેલા વિલંબને કારણે ગ્રામ પંચાયતના વિકાસના કાર્યોની ગતિ ધીમી પડી રહી છે. વહીવટી તંત્રએ 13 ચૂંટણી અધિકારીઓની આગોતરી કામગીરી માટે નિયુક્ત કર્યા છે. ઝાલોદ તાલુકાની જે ચૂંટણી યોજાવાની છે તેમાં પેથાપુર, વખતપુરા, બલેંડિયા, પીપલેટ, વગેલા, રળિયાતી, ભૂરા, ખાકરિયા, ઘોડિયા, થેરકા, થેરકી, રૂંડી, મુનખોસલા, મોટા ફળિયા, પાણીવેડ, કદવાળ, ખેડા, ખોખરા ખેસર, નાલફળિયા, કદવાળ, ગરાડો કજેલી 1, 2, ગરાડો બોર, ગરાડો ખોખરિયા, ગરાડો તળાવ, ગરાડો થાળા, ગરાડો કાકરધરા 1, ગરાડો કાકરધરા 2, ગુલતોરા પશ્ચિમ, ગુલતોરા ઉત્તર, ગુલતોરા મુખ્ય, ખરસોડ, ગુણેસિયા, કાપરી, રીછુમોરા, આંબા, કલજીની સરસવણી, રાજપુરા, જેતપુર, ધાવડિયા, અનવરપુરા, મુંડાહેડા, ડુંગરી, ખરવાણી, ખેડા, કારઠ, નિસરતા ગામડી, ગામડી, ગામડી પૂર્વ, ધોળાદાતી, ચાકલિયા, મોટી મવડી, મીરાખેડી, મોટી હાંડી, કાળીગુજર, કંબોઈ, કાળીગામ, ઇનામી, દાંતીગઢ, દાંતગઢ, ટીંબી, બોરસદ, રૂખડી, કાળીમવડી, ગોલાણા, ધોળાખાકરા, સિમળખેડી, લીમડી, ખૂટનખેડા, કચુંબર, પ્રથમપુર, પીપલિયા, થાળા લીમડી, રામપુરા, સારમારિયા, વાઘ, આમ કુલ થઈને 599 વોર્ડમાં મતદાન થવાનું છે.